નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશના આજના મુદ્દાની વાત કરું એ પહેલાં આપ તમામના વિશ્વાસ, આપ તમામના આશીર્વાદથી પ્રસારિત થયેલા અહેવાલની અસરની વાત કરી લઉં. આપ તમામ લોકો જાણો છો કે આ વર્ષે ખેડૂતોને ડુંગળીના ભાવ સારા મળ્યા નથી અને ડુંગળી પકવતા ખેડૂતો જબરજસ્ત પરેશાન હતા. આપની ચેનલ ABP Asmita સહિત તમામ માધ્યમોએ અહેવાલો પણ પ્રસારિત કર્યા હતા. ખેડૂતોનું દર્દ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો અને એ જ સમસ્યાના ભાગરૂપે એ જ સમસ્યાને સરકાર સુધી પહોંચાડવા માટે, ખેડૂતનું એ દર્દ સરકાર સુધી પહોંચાડવા માટે આ જ કાર્યક્રમમાં 22મીના રોજ મફતના ભાવે ડુંગળી એ ટાઇટલ હેઠળ એક અહેવાલ પ્રસારિત કર્યો હતો. ચર્ચા પણ ગોઠવવામાં આવી હતી. ગણતરીની મિનિટો પહેલાં જ, એટલે કે થોડીક મિનિટો પહેલાં જ સરકારે એક જાહેરાત કરી છે અને જાહેરાત ડુંગળી પકવતા ખેડૂતોના હિતમાં છે. સરકારે જાહેરાત કરીને કહ્યું છે કે જે ખેડૂતોએ એપ્રિલ મે 2025 દરમિયાન રાજ્યની એપીએમસીમાં ડુંગળીનું વેચાણ કર્યું હશે તે તમામ ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાની આર્થિક સહાય સરકાર ચૂકવશે. ડુંગળી પકવતા ખેડૂતોને જે ભાવ ઓછો મળ્યો હતો તેની રજૂઆત ABP Asmita આ કાર્યક્રમમાં કરી હતી. તેની એક સકારાત્મક અસર આવી છે. જોકે તમામ માધ્યમોએ પ્રયાસ કર્યો હતો, એક સાથે મળીને પ્રયાસ કર્યો હતો. સરકારે એક સકારાત્મક નિર્ણય લીધો છે. 200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ તમામ ખેડૂતોને સરકાર સહાય ચૂકવશે જેમને એપ્રિલ અને મે મહિનાની અંદર એપીએમસીમાં ડુંગળીનું વેચાણ કર્યું હશે. ખેડૂત દીઠ મહત્તમ 25,000 કિલો સુધીનું વેચાણ જેમને કર્યું હશે એ મહત્તમ 50,000 રૂપિયા સુધીની પ્રતિ ખેડૂત સહાય મળી શકશે. ખેડૂતોએ સહાય મેળવવા માટે iKhedut.20 portal પર 15 જુલાઈ સુધીની અંદર અરજી કરવાની રહેશે. સરકારનો દાવો છે કે આ જાહેરાતના કારણે ડુંગળી પકવતા 90,000 જેટલા ખેડૂતોને એનો લાભ મળશે અને સરકાર 124 કરોડની જોગવાઈ કરી છે આ સહાય માટે. સરકારનો ખૂબ ખૂબ આભાર, કૃષિ મંત્રીનો ખૂબ ખૂબ આભાર. અમારો પ્રયાસ સરકાર સુધી ખેડૂતનું દર્દ લઈ જવાનો હતો, કારણ કે ખેડૂત 2 રૂપિયે 4 રૂપિયે ડુંગળી વેચવા મજબૂર હતો. થોડોક વિલંબ ચોક્કસથી થયો છે, પરંતુ સરકારે આ સારી જાહેરાત કરી છે અને સરકારનો જે દાવો છે એ પ્રકારે જો 90,000 ખેડૂતોને આ સહાયનો લાભ મળતો હોય અને એને સરકારે 124 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, તો કમસે કમ અમારી એ નિષ્ઠાપૂર્વક કરેલી મહેનત સફળ થઈ. હું તો બોલીશ કાર્યક્રમનો એ એપિસોડ સફળ થયો તેનો આનંદ પણ છે. ખેડૂતોને ફાયદો થશે, રાહત થશે, તેનો સવિશેષ આનંદ છે. હવે બીજા એક અહેવાલની વાત કરી લઉં. કેવા કેવા ભ્રષ્ટાચાર ચાલે છે આપની ચેનલ ABP Asmita અને આ કાર્યક્રમમાં એને અમે સતત ઉજાગર કરતા રહીએ છીએ. આપ તમામને ધ્યાનમાં લાવું કે 10 મહિના રોજ આ જ સમયે હું તો બોલીશ કાર્યક્રમમાં ભ્રષ્ટાચારના આંબાના નામે એક કાર્યક્રમ પ્રસારિત કરાયો હતો, જેની અસર આવી છે. લોકપાલે સોંપેલા રિપોર્ટમાં હું તો બોલીશ કાર્યક્રમનો ઉલ્લેખ કર્યો છે. આપ જોઈ શકો છો, આ યલો કલરની એની અંદર ઉલ્લેખ કર્યો છે અને સ્પષ્ટ કહ્યું છે ABP અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમના અહેવાલને ટાંકીને એક કૌભાંડ ઉજાગર થયું હતું એનો ખુલાસો પણ કર્યો છે અને એમ પણ કહ્યું છે કે જે રિપોર્ટ સરકારની અંદર લોકપાલે સોંપ્યો છે એની અંદર સ્પષ્ટ કહ્યું છે કે અધિકારીઓએ આ યોજનાના અમલીકરણ અને નીતિ નિયમ અને માર્ગદર્શિકા સૂચનોનું ઉલ્લંઘન કર્યું છે. બાગાયતી યોજનામાં ખેરાલુના 7 ગામમાં 77 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ખેડૂતોએ ક્રાઇટેરિયા વગર આડેધડ આંબા સોંપી દેવામાં આવ્યા હતા. આ મુદ્દે જિલ્લા ગ્રામ વિકાસ અધિકારીના પૂર્વ નિયામક, ખેરાલુ ટીડીઓ, 7 ગામના તલાટી, વ્યવહારદાર સહિત 24 લોકોને જવાબદાર ગણાવવામાં આવ્યા છે. હું સતત કહેતો રહ્યો છું કે અધિકારીઓની એકાઉન્ટેબિલિટી ફિક્સ કરવી રહેશે અને એટલે જ આ કાર્યક્રમ પ્રસારિત કર્યો હતો અને લોકપાલે એ સ્પષ્ટ કર્યું છે કે ABP અસ્મિતાના નામનો ઉલ્લેખ, આ કાર્યક્રમના નામનો ઉલ્લેખ કરીને સ્પષ્ટ કર્યું છે કે આની અંદર આ પ્રકારનો ગોટાળો થયો છે અને આટલા આટલા અધિકારીઓ, આટલા આટલા લોકો એમાં જવાબદાર છે અને આ અંગે રાજ્યના વિકાસ કમિશનરની તપાસ માટે હુકમ પણ કરવામાં આવ્યો છે. 4 વીઘા જમીન ધરાવતા ખેડૂતને 400 આંબા રોપવા આપવાના હોય છે, જેની જગ્યાએ 1 વીઘાવાળાને સોંપી દીધેલા. સોંપાયા નહીં સોંપાયા, ફિઝિકલ ઇસ્યુ હતું એ કહેવું મુશ્કેલ છે. 77 ખેડૂત લાભાર્થીઓની એન્ટ્રી પાડી શિવપ્રિયા રોજીદ નામની નર્સરીને 77 લાખ ચૂકવાયા હતા. સમગ્ર મામલે જિલ્લા લોકપાલે તપાસનો રિપોર્ટ સોંપ્યો છે. અપેક્ષા રાખું કે આ તપાસનો આ રિપોર્ટ આવ્યો છે, હવે નક્કર કાર્યવાહી થાય. મારી જવાબદારી હતી આ જે રેકેટ થયું છે એને સરકાર સુધી પહોંચાડવાનું અને આનંદની વાત એ છે કે લોકપાલે તલસ્પર્શી તપાસ કરી છે. કોઈ અરજદારે અરજી કરી હતી એને પણ ધ્યાનમાં લીધું છે. લોકપાલે જમીની હકીકત તપાસી છે અને હું વારંવાર જે કહું છું કે કૌભાંડ છે, કૌભાંડ છે, કૌભાંડ. અહીંયા લોકપાલ કે જે તટસ્થ તપાસ કરતું હોય છે તેને સ્પષ્ટ કર્યું છે કે આ કૌભાંડ હતું. અપેક્ષા રાખું એમાં પણ સરકાર હવે લોકપાલના રિપોર્ટને કન્સિડર કરી એને ધ્યાનમાં લઈ ગંભીરતાથી લઈ કાર્યવાહી કરે. બસ મારો પ્રયાસ આ જ છે ખૂણાના ગામના ખેડૂતનું દર્દ સરકાર સુધી પહોંચાડવાનું, સરકાર એના ઉપર સકારાત્મક કાર્યવાહી કરે. મારો પ્રયાસ, હું તો બોલીશનો પ્રયાસ, એબીપી અસ્મિતાની ટીમનો પ્રયાસ પણ આ જ છે કે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે, જે જે અધિકારીઓ ગોબાચારી કરે છે, જે લોકો ગોબાચારી કરે છે, એમને ખુલ્લા પાડવા, તલસ્પર્શી તપાસ થાય અને કાર્યવાહી થાય. અને એટલે જ એ શૃંખલાને આગળ વધારવા આજે હું તો બોલીશનો આ 1547મો એપિસોડ.